અસામાજિક તત્વો પર ફરી ચાલ્યું દાદાનો બુલડોઝર ગુનેગાર સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન કરાયું સુરતમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંગઠિત રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેના ભાગરૂપે નાનપુરા વિસ્તારમાં આવેલા જમરૂક ગલીમાં અસામાજિક તત્વ તરીકે ઓળખાતા સજ્જુ ઉર્ફ સાજીદ કોઠારીના ગેરકાયદેસર બાંધકામ પર શનિવારે મનપાએ મોટો એક્શન લીધું હતું સુરત મહાનગરપાલિકાએ બુલડોઝર ચલાવીને તેની મિલકત ધરાશાયી કરી હતી સજ્જુ કોઠારીની સુરતમાં અસામાજિક તત્વ તરીકે એક જાણીતી છે જેના પર અત્યાર સુધીમાં પાંત્રીસ થી વધુ ગુનાઓ દાખલ છે જેમાં જમીન કબજાવાઈ ખંડણી હિંસકલાઓ અને બળજબરીના કેસોમાં સમાવેશ થાય છે સિવાય તેના પર ગુંડા એક્ટ હેઠળ અલગ અલગ ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યું છે સજ્જુએ તાજેતરમાં ગલી વિસ્તારમાં કોર્ટના હુકમ સ્પષ્ટ હોવા છતાં પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું આ બાબત નો મનપાની જાણ થતાં તરત જ કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી કાયદેસર નોટિસ આપીને સજ્જુને અવસાન કરવા સૂચના આપી હતી પરંતુ તેણે કોર્ટના અને મનપાના બંનેના હુકમને અવગણીને બાંધકામ કર્યું હતું સુરત મનપા અને પોલીસ તંત્રે કાર્યવાહી દ્વારા સ્પષ્ટ સંદેશ આપ્યો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કાયદાની અવગણના અને અસામાજિક તત્વો માટે સુરતના સ્થાન નથી આવા તત્વો સામે ભવિષ્યમાં પણ સતત કડક પગલા લેવામાં આવશે